નો હાબુ અને આ શું છે?
ચલણીય સિક્કા નેપાળના.
નેપાળના ચલણિયા સિક્કા.
આ છે દાદાની આ છે ચડાવવાનો.
છે. આ શંખ છે.
એ બહાર રમે છે ભાઈ, એને હું શ્લોક શ્લોક કરશો તું?
આ ઈ સફાઈ એક લઈ જાઓ.
આમાં શું છે?
એ પ્રસાદી.
તારા આમાં તારીખે લખેલી છે જો.
આ શંખ શંખ બતાવો એને.
એને હવારે આવ્યા હતા ને, હવારે આવ્યા હતા કે લેવા હોય તો નામ લખ.
આ સુખડ નો ચંદન નો સાબુ.
આ સુખડના હાબુ છે.
લાય તાર કટલેરી બતાય બા, હું લાય ભાઈ કટલેરી છોકરીઓની
ચંદનનો.
આ ડોકિયા કે આ
બધાયના લાય. જેની તારું હા તારું ક્યાં મૂકી?
ઓલી મોટું ક્યાં છે કયો છો ઈ?
એ આગળ કે છે એ તો આ ચારે લઈને દઈ દીધો ભાણકી હાટું.
હા,
આવા ડોકિયા.
હા, અને એક આવું નાની ભાણકી મને દીધાનું
આ કોકનું
એમ નહીં, આ મંગળસૂત્ર એટલા બધા લીધા છે?
આ બરફડી લઈ દઈ.
મંગળસૂત્ર એટલા બધા લીધા છે? આ મંગળસૂત્ર.
હા,
એ વધારે જ લીધા.
ના ના, હાસો છે.
એટલા બધા આ કોને દેવા
આ શું છે?
કમી ગઢવાળી બાઈ
છે?
આ શું છે મમ્મી?
તો બધા એક જ હરખા બધા.
એ મમ્મી, આ શું છે? આ શું છે?
મીડિયમ ટૂંકમાં.
આ હું છે એમ કે
આ શું છે? કલર કલર આવી
પ્રસાદી.
પ્રસાદી કહું છું ને.
કેવી?
ગળ કલર કલર નું છે.
નામ લખેલા વીસ ત્રણ બે હજાર પચીસ.
આ યાદી હે.
આ હાબુ ચંદન નો.
ના, સંદનનો સાબુ.
અને એટલું હોનું ઘડાયું.
હા,
આ આ ક્યાંથી આપણે લીધો?
કન્યાકુમારી.
કેરેલા.
કેરલા.
અરે લે, આવા.
સુગંધ તો કેટલી.
નેપાળનું ચલણ છે.
આ કેટલા આવ્યું?
ઈ કઈ ખોલી ખોલીને કોઈ ન દેવાય.
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયાનું.
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા ચાલીસ.
અરે બીજા પૈસા હોય લાવ્યા રૂપિયા.
ઈ ઓલા કબાટમાં જતો માર ઓલા ઠેલામાં.
હાસુ હોય ને, પણ આપણીથી સિક્કો હલકું છે એટલે
મંત્ર
આ કોટ કોણ થાય?
જાત્રામાં બાંધા જાત્રામાં લાવ્યા ગાડીઓ, આર્મી મેન અને ઝંડો લગાવી દીધો.
કોટ, કોટ બતાવો.
નથી કઈ.
નહીં નહીં,
સરખા છે.
બા, કયો થેલો લાવો?
પંકજ આવ્યા નહોતા તો એને વિડીયો કોલ કરીને એક બાજુ હું ફોન લા મૂકી દીધો છે, એટલે એ બધું જોવે છે અને મમ્મીની શું લાવ્યા ને બધું. અને પંકજ અહીંયા ડાયરેક્ટ અંકલેશ્વરથી જ બસ નીકળી હતી ને તો બસમાં જઈ આવ્યા અને મમ્મી પપ્પાને પગે લાગી લીધું અને એને થોડુંક કામ હતું ને એટલે એનાથી અવાણું નહીં, બાકીને બહુ હરખ હતો કે હું આવીશ એમ, પણ બધું જોવું પડે અહીંનું ત્યાંનું ને બધું, તો એનાથી નહોતું અવાણું. એટલે અમે એને વિડીયો કોલ કરીને બધું બતાવતા હતા કે મમ્મીની શું લાવ્યા અને કેવો માહોલ છે અહીંનો એ બધુંય, અને બધું ઓપન કરતા હતા. છોકરાને જોઈને રમકડા ને એવું બધું મળી ગયું ને એટલે એવી મજા પડી ગઈ. સાંજે અંધારું થઈ ગયું ને તોય છોકરાઓને આમ જો ખોલવું જ તું બધું, થાકેલા હતા ને મમ્મી પપ્પા તોય બધું ખોલીને બતાવ્યું. અને આ નેપાળના જે રૂપીસ હોય ને એ બધું હાર્દીન બતાવતી હતી ને જોતી હતી. તો આ રીતનું છે.
છે એટલે કહું છું, પકડી રાખ. અહીંયાના બહુ આના ઓછા રૂપિયા હોય ને ત્યાંના વધારે હોય. અને આ પાંચ રૂપિયાની છે, જો આ પાંચ રૂપિયાની, પછી આ પાંચ રૂપિયાની.
આ બધી પાંચની છે ને?
ના ના, ફોટો.
હું હાલે?
આ બધી દસની છે.
એક જોવા દે ખાલી બસ.
હા, અટાણા બધું લીધું જો.
આ ધરાકના પડીકા અહીંથી
આ ચાલીસ રૂપિયાના છે.
નેપાળનું નેપાળ રાષ્ટ્ર બેંક.
લીધા હતા.
અને આનું જો પાછળ ઓલો હિપોપોટેમસ, હિપોપોટેમસ નહીં, યાક,
આ બધું હિંગનું છે. આ બધું આ
યાક હોય.
બફેલો જેવું કાંક ડ્રો કર્યું.
ખાલી ખોટ છે બે પૈસામાં.
સરસ લે.
જેને સાફ કરી દીધું અહીંયા, સાફ સફાઈ. અમે એક સાડી કરી, બધી સાડી જ છે. મમ્મી હાલ
સાડીનું સેલ છે? સેલમાં કાઢી સાડીઓ?
છે વિડિયો
એટલી જ સાડીઓ છે, વીસ સાડી છે.
અહીંયા. મમ્મી અહીંયા જો.
અને છોકરીઓ ઘડી કરવા માંડી છે, કામ તો બહુ કરે અમારે. થેલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત, હાથ થેલા ખાલી કર્યા છે ને સવારના કપડાં ધોઈ છે. અને હા કે હજી બપોરે પૂરું થાય એવું લાગે. આટલા કપડાં ધોવાઈ ગયા, જો થપ્પો મારી દીધો છે ઘડી કરીને. બપોર સુધી ધોયા, બાર વાગ્યા સુધી.
શું દાદા, જાત્રામાં કેવીક મજા આવી?
જાત્રામાં બહુ આનંદ આનંદ થઈ ગયો, ખૂબ મજા આવી ગઈ. ઘર તો સાંભળ્યું નહીં બત્રીસ દિવસમાં ક્યારેય, અને આનંદ આનંદ એની વાત જ નહીં. બધા હગાના હગા જાણીતા હતા એટલે બહુ મજા આવી ગઈ.
બસમાં નીંદર આવતી હતી?
બસમાં એક દી એમ લાગ્યું, પણ પછી તો જે રૂમમાં હું તો એવી જ નીંદર આવી ગઈ.
હા, જમવાનું કેવું હતું?
જમવાનું બહુ સરસ હતું, આપણું દેશી જમવાનું બધું હતું અને સાથોસાથ મીઠાઈ હોતી હતી, પણ બહુ મજા આવી ગઈ. જમવાનું સાદું, હાઈ ક્લાસ, કાર્યકર્તા બધા સારા હતા એટલે બહુ મજા આવી ગઈ.
હા, તમને કઈ જગ્યા એવી લાગી કે જ્યાં ફરવા જવું જ જોઈએ, મતલબ એકવાર તો જવું જ જોઈએ?
એકવાર તો જવું જોઈએ. પહેલાં અહીંથી અમે ઉપડ્યા એટલે સીધા કોટેશ્વર નર્મદા નદીમાં સ્નાન કર્યું અને કોટેશ્વર ભગવાનના દર્શન કર્યા, jyotiling. અને ત્યાં લાઈનમાં ઊભું રહેવું પડ્યું ત્રણ કલાક.
હા, ત્યાં બધી જ્યોતિર્લિંગમાં લાઈન હશે ને?
નહીં, એટલે અમુક ઠેકાણે હતી, અમુક ઠેકાણે નહોતી.
હમ
જ્યોતિર્લિંગમાં લાઈનો હોય પણ અમુક ઠેકાણે ઓછી ગળદી હોય. કોઈ રાતનો સમય હોય તો ઓછા માણસો હોય.
હા
દ આઠ જ્યોતિર્લિંગના દર્શન કર્યા.
હા, તમે તો બાર પૂરી કરી નાખી છે ને?
હા, બાર થઈ ગઈ પૂરી.
અને ધામય ચાર કરી નાખ્યા.
હા, ધામે ચાર થઈ ગયા.
ચાર ધામ કયા કયા હોય?
ચાર ધામ,
હા
ચાર ધામમાં આવે રામેશ્વર, જગન્નાથપુરી, બદ્રીનાથ અને દ્વારકા.
હા, તો તમે સૌથી પહેલા ક્યાં ગયા હતા અહીંયાથી?
સૌથી પહેલાં અહીંયા ગયા હતા કોટેશ્વર.
હા, અને તમે થાકી ગયા હશો ને?
થાકી ત્યાં ગયા તો કાંઈ બહુ થાક લાગ્યો નથી, પણ હવામાનને ફેર થાય એટલે થોડુંક શરદી ઉધરસ એવું થાય. પણ આપણે પાણી બોટલ સિવાય બીજું પીધું જ નથી ત્યાંનું પાણી, એટલે પાણી એક જ ધારું રહે એટલે વાંધો નથી આવ્યો કોઈ પણ. આખી બસમાં કોઈને ક્યાંય દવાખાને જવું પડ્યું કે બસ એની વાહ ખોટી થઈ એવું ક્યાંય બન્યું જ નથી દાખલો. અને ચાર જણા વસાડે રૂમો હતી એટલે રહેવાની પણ બહુ મજા આવી ગઈ.
હોટલમાં રૂમ હોય છે ને એ કેવી હતી?
રૂમ ચાર જણા વસાડે એક રૂમ, ચાર જણા વસાડે એક રૂમ, એટલે દસ પંદર દસ બાર રૂમ રાખી લેતા, એટલે બધી રૂમોમાં ચાર ચાર જણા.
નેપાળમાં તમને ત્યાંના લોકો અલગ લઈ ગઈ છે ને?
નેપાળમાં અલગ તો લાગે જ ને, પણ એ આપણે એની બોલીમાં કાંઈ સમજીએ નહીં, એ આપણી બોલીમાં કાંઈ સમજે નહીં.
તો તમે ત્યાં ખરીદી કેમ કરી?
ખરીદી તો પછી જરાક હિન્દી ફાવતું હોય એટલે એ આધારે આધારે.
હા.
હા, ત્રેવીસ તારીખે ઉપડ્યા એટલે સીધા જ એમપીમાં ગયા, મધ્યપ્રદેશ. ત્યાં સીધું જ પહેલાં વહેલું કોટેશ્વર મહાદેવ અને નર્મદા નદીમાં સ્નાન કરી અને દર્શન કર્યા કોટેશ્વર મહાદેવના.
કેટલી વાર નર્મદા નદીમાં સ્નાન કર્યું તમે?
સ્નાન તો એક જ વાર કરવાનું હોય ને. અને પછી ત્યાંથી
તો તમે હરિદ્વાર પણ ગયા હતા ને?
હા હરિદ્વાર ગયા એને તો ત્રણ ચાર વર્ષ થયા.
હા.
પછી ત્યાંથી ઉપડ્યા એટલે ઉજ્જૈન આવ્યા. ઉજ્જૈનમાં મહાકાલેશ્વરના દર્શન કર્યા, jyotiling, અને ત્યાં રાત્રિ રોકાણ કર્યું. ત્યાંથી આવ્યા ચિત્રકૂટ. ચિત્રકૂટમાં રામચંદ્રજી ભગવાનની પર્ણકુટીની બધાય દર્શન કર્યા, અન્ય મંદિરો જોયા, રિક્ષાઓ બાંધીને ફર્યા. પછી ત્યાંથી અયોધ્યા, સપૈયા, એ બધું અયોધ્યા રામચંદ્રજી ભગવાનનું જન્મસ્થાન બહુ સારું છે, બહુ મોટું વિશાળ જગ્યામાં.
અયોધ્યા કેવું લાગ્યું?
અને હજી તો મંદિરનું કામ આઠ વર્ષ જ પૂરું થાય, એટલા બધા નવા નવા મંદિર બને છે.
બહુ વાતો થાય અયોધ્યાની.
હા, પછી આવ્યા ત્યાંથી છપૈયા. છપૈયા સ્વામિનારાયણ ભગવાનની જન્મભૂમિ, ત્યાં રાત્રિ રોકાણ કરી.
હા. હમ.
અને ત્યાંથી આવ્યા ગોરખપુર.
અચ્છા, ત્યાં શું જોયું?
ગોરખપુરમાં ભવ્ય મંદિર છે. ગોરખપુરમાં ભવ્ય મંદિર છે ભગવાનના, એ બધા દર્શન કર્યા. કોઈ પુસ્તકની ખરીદી કરી, રામાયણ છે, મહાભારત છે, શિવપુરાણ છે, દેવી ભાગવત છે, દેવી પુરાણ છે, આ બધા પુસ્તકો ત્યાં મળે છે.
ત્યાં દુકાનો હતી? ત્યાં દુકાન હતી?
આ દુકાનો છે.
હમ.
હા,
પછી?
ત્યાંથી આવ્યા પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળ એટલે કલકત્તા.
વેસ્ટ બેંગોલ.
હા હા, એ કલકત્તા આવ્યા.
ઇંગ્લિશમાં એને વેસ્ટ બેંગોલ કહેવાય.
કલકત્તામાં ઘણું બધું જોયા, જોવાનું હતું, જોયું.
અને ત્યાં પણ થોડી જાજી ખરીદી કરી.
હમ ન્યાનું કેવું લાગ્યું બધુંય?
હા, ત્યાં સિટી એટલે સિટી, મેઘા સિટી છે, બહુ વ્યવસ્થિત, બહુ જબરું સિટી અને ચુસ્ત.
સિટી છે એમ ને?
એટલે ક્યાંય તમારે બજારમાં કચરોય ભાળો નહીં, બજારમાં થૂકે ન થૂકાય તોય તમારે ઘરે બિલ આવી જાય.
ફાઇન.
હા, ફાઇલ આવી જાય કે આટલા પૈસા ભરવા જોઈએ. એટલે બહુ સુંદર સિટી, રળિયામણું સિટી કલકત્તા છે.
હમ
જમવા માટે જ્યાં બસ ઊભી રહેતી હતી ત્યાં બૈરાઓ રાસ લેતા હતા, સત્સંગ કરતા હતા, ધૂન બોલતા હતા અને રાસ બહુ હાઈ ક્લાસ રીતે લીધો અને હું પણ ગૌરવતો હતો. અને મને તો રાસમાં બધી બધી રીતે શોખ, એટલે રાસમાં ધૂનનું, ભજન, લોકગીત, સંગીત સૂરની સાથે બૈરાઓ કરતાલું લીધી અને મેં પણ સાથે રાસ લીધો.
હમ
બસ.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
કેવીક મજા આવી?
બહુ મજા આવી હો ફરવાની.
ત્યાં બસમાં નીંદર આવી જતી હતી?
બસમાં નીંદર આવી જાય ને ઉલ્લે એટલે ઉઠી જાય.
હા, કેમ કે હવે આટલા બધા દિવસ હવે અહીંયા શું ફાવશે કે બસની ટેવ પડી ગઈ?
બસની ટેવ તો પડી ગઈ છો.
ત્યાં જમવાનું કેવું હતું?
જમવાનું બહુ વ્યવસ્થિત, ઘર જેવું સાદામાં સાદું.
ઘર જેવું જ હતું? હ, નવું નવું કઈ નહીં હોય ત્યાં.
નવું હતું ને, બે દી રસ હતો, બે દી શીરા હતો, એક દી લાડવા હતા, પૂરીયું, દૂધપાક, ગુલાબજાંબુ.
હા, ગુલાબજાંબુ. આ હા, તો તો તમને મજા આવી ગઈ.
હા, અમને ફરસાણ બહુ મિષ્ટાન હતું.
હા, પછી થાકી ગયા હશો?
પછી ઠાક્યા ને પછી જ્યાં દર્શન કરવા જઈએ ને આડી કટલેરી આવે ને તમારી કટલેરીઓ લીધો.
હા, શોપિંગ બહુ સારી કરી હતી.
હા, તૈણીના સેટ ને બિસ્લેટ ને બે ભાણેક્યો ને ત્રણ તમે,
હા. હમ
અને બધા એના ડોકિયા લીધા, મંગળસૂત્ર, તુલસી માળા, પ્રસાદી.
છે. તમે કેટલું બધું લાવ્યા છો ત્યાં? નેપાળમાંથી લાવ્યા હતા કાંઈ?
નેપાળના તમારા ડોકિયા હતા.
તો ત્યાં તમને એ લોકો વાતું કરી, એ લોકો હારે કેમ ફાવતું?
એ અમને ન ફાવે, એ પ્રવીણ કાકા બોલતા.
અચ્છા, એ એને આવડતું હશે હિન્દી.
હા, એને ઓલા નૈના કાકી.
હા, બસમાં જાણીતા હતા બધા?
બસમાં આપણા જ હતા બધાય.
ઠેક.
બસમાં આપણા વરસડાના, મૈત્રાળાના, દેરડીના, માધીપુરના, કમીગીટના.
હમ પછી હોટ હોટલમાં રોકાણા હશો ને?
હોટલમાં રોકાણા, બહુ સરસ હોટલ હો,
હા, સાફ એકદમ.
એકદમ ઘેર કરતાય હારી.
કેટલા લોકો રહેતા એક રૂમમાં?
એમાં ચાર જણા,
હા,
બે બબે જોડકા એટલે ચાર.
ઠીક. અત્યાર સુધી તમે કુલ કેટલા સ્થળ ફર્યા હશો?
અમે બાર ઓલા ફર્યા.
jyotiling.
બાર jyotiling.
બસ જો હવે ગામડાનો છેલ્લો વ્લોગ છે, આપણે અંકલેશ્વર જવા નીકળીએ છીએ અને મમ્મી પપ્પા જાત્રા કરીને એટલા ખુશ થયા છે, તો એની ખુશી જોઈને આપણને ડબલ ખુશી થાય. માવતર ખુશ થાય ને તો પેલા દીકરા વહુને વધારે ખુશી થાય. તો અમને અત્યારે એટલી ખુશી છે, મમ્મી પપ્પા એટલા ખુશ છે જાત્રા કરીને આવ્યા ત્યારથી કે અમને બહુ મજા આવી એમ. તમે એના મોઢે સાંભળ્યું જ કે એને કેટલી મજા આવી છે એ. બસ તો હવે આપણે અંકલેશ્વર જઈને મળીશું. તો આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અમારો વિડીયો પસંદ આવતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો તમને આવા ને આવા ફરી નવા વિડીયો જોવા મળશે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને હવે નવા વ્લોગ આપણા અંકલેશ્વરથી સ્ટાર્ટ થશે.